રાજકોટ જિલ્લાના જામકંડોરણા ખાતે આવતી બે ફેબ્રુઆરીના રોજ યોજાનાર લેઉવા પટેલ સમાજની ત્રણસો એકાવન દીકરીઓના શાહી સમૂહ લગ્ન સમારોહની તડામાર તૈયારીને પૂર્વ કેબિનેટ મંત્રી જયેશ રાદડિયાની ઉપસ્થિતિમાં આપવામાં આવી આખરી ઓપ. જામકંડોરણા ખાતે આવનાર તારીખ બે ફેબ્રુઆરીના રોજ લેઉવા પટેલ સમાજની ત્રણસો એકાવન દીકરીઓના સમૂહ લગ્ન સમારોહ યોજાનાર છે, ત્યારે એની તૈયારીના ભાગરૂપે તડામાર તૈયારી જામકંડોરણાના ધારાસભ્ય જયેશ રાદડિયા દ્વારા સમૂહ લગ્ન સમારોહની તડામાર તૈયારીઓનું ગુજરાત રાજ્યના પૂર્વ કેબિનેટ મંત્રી અને જામકંડોરણાના ધારાસભ્ય જયેશ રાદડિયાના માર્ગદર્શન હેઠળ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ત્યારે આજે જયેશભાઈ રાદડિયાએ સમારોહ સ્થળનું નિરીક્ષણ કર્યું હતું અને આ શાહી સમૂહ લગ્ન સમારોહમાં ગૃહપ્રધાન અમિતભાઈ શાહ અને કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખભાઈ માંડવિયા અને ગુજરાત રાજ્ય પ્રદેશ ભાજપના પ્રમુખ સી આર પાટીલ સહિતના ઉપસ્થિત રહેનાર છે. ત્યારે આ તૈયારીઓને આખરી ઓપ આપી રહેવામાં આવી છે.
આ વખતનો સમૂહ લગ્નનો કાર્યક્રમ હું માનું છું કે જામકંડોરણાની અંદર એક ઇતિહાસ બનવા માટે જઈ રહ્યો છે કે ત્રણસો એકાવન એક સાથે એક સમાજની દીકરીઓના લગ્ન આજે થતા હોય અને એ લગ્ન પણ સામાન્ય નહીં. એના લગ્નને મેં શાહી લગ્ન એટલા માટે નામ આપ્યું છે કે કદાચ મારી પોતાની દીકરીના લગ્ન હું આવી રીતે નહીં કરી શકું, એનાથી અનેક ગણી સારી તૈયારીઓ આ ત્રણસો એકાવન દીકરીઓ માટે અમે કરી છે. મેં કીધું એમ કે મને આનંદ છે કે મારા જામકંડોરણા છાત્રાલયના સર્વે ટ્રસ્ટીશ્રીઓ, જામકંડોરણા તાલુકાના અમારા આગેવાનો અને જેના ઉપર હંમેશા હું ગૌરવ લઉં છું એવા જામકંડોરણા તાલુકાના મારા સ્વયંસેવકો, કે જે પાંચ હજારથી વધુ સ્વયંસેવકો એક જ તાલુકાના આ સમૂહ લગ્નની અંદર પોતાનું યોગદાન આપવા માટે આવવાના છે. સાથે જેતપુર તાલુકામાંથી પણ પંદરસોથી વધુ સ્વયંસેવકો આ કાર્ય અંદર જોડાવાના છે. એટલે આ લગ્ન કાયમી માટે એક યાદગાર બની રહેશે એ માટેના અમારા પૂરા પ્રયત્નો છે.
વિપુલ ધામેચા, RN news, Dhoraji.